અજમાના પાનની સાથે તુલસીના પાનને ઉકાળીને નિયમિત રીતે પીવાથી તમારું વજન ઘટે છે. મિત્રો, અજમાનું પાન પાચન શક્તિ વધારે છે. અજમાનું પાન તમારા શરીરની મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે. અજમાના પાન તમારા શરીરની શારીરિક તાકાતમાં વધારો કરે છે. અજમાના પાન રોગપ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. આ અજમાના પાનની નિયમિત રીતે ચા પીવાથી તમારા શરીરનું વજન એકદમ ઝડપથી ઘટે છે. શું કામ ઘટે છે? તો અજમાના ઉકાળેલા પાન પીવાથી, એનું પાણી પીવાથી તમારા શરીરની અંદર ખાધેલા ખોરાકનું પાચન થાય છે. તેમજ ખોરાકનું તો પાચન થાય છે, સાથે સાથે તમે જે ખોરાક ખાધો છે એ ઝડપથી પચી જાય છે. એ ઉપરાંત બહુ મોટો ફાયદો છે, તમારા શરીરની ચરબી ઓગાળવાનું કામ કરે છે, કારણ કે અજમામાં એન્ટીઓક્સિડન્ટ્સ, એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ રહેલી છે, જે તમારા શરીરની અંદરથી ચરબીના થરને ઉખાડવાનું, ખેંચીને તોડવાનું કામ કરે છે. જે ચરબીના સેલ્સ, એટલે આપણા પેટમાં જે ગોળા હોય છે ચરબીના નાના નાના અસંખ્ય, એ ચરબીના સેલ્સને જડ મૂળમાંથી શરીરમાંથી બહાર કાઢવાનું કામ કરે છે, ઓગાળવાનું કામ કરે છે. મિત્રો, અજમાના પાન ગમે તે તમને મળી જશે. અજમાના પાનની એક ડાળખી તમારા ક્યારામાં વાવી દો તો અસંખ્ય અજમો ઉગી નીકળશે. અજમો તીખાસવાળો છે. એની સાથે તમારે દસથી પંદર તુલસીના પાન લેવાના છે. તુલસીના પાન પણ આપણે હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. આયુર્વેદિક શાસ્ત્રની દ્રષ્ટિએ આપણે જોઈએ તો તુલસીના પાન તમારા શરીરની અંદર ચરબી તોડવાનું કામ કરે છે, શરદી સળેખમ દૂર કરવાનું કામ કરે છે. તો અજમાના આ પાન અને તુલસીના પાન બંને દસ દસ નંગ લેવાના છે અને એક ગ્લાસ પાણીમાં ઉકાળી લેવાના છે. સારી રીતે ઉકાળવાના છે, દસ મિનિટ સુધી ઉકાળવાના છે. બંને પાન છે એ ગ્રીન કલરના હોય છે. ઉકળશે એટલે એકદમ લાઇટ બ્રાઉન થાય છે, ત્યાં સુધી ઉકાળવાના છે. એ પછી તમારે કશું કરવાનું નથી. દસ મિનિટ પછી ગેસની આંચ બંધ કરી અને ઢાંકીને એ પાણી દસ મિનિટ હજી એમનેમ રાખવાનું છે. દસ મિનિટ પછી ગાળીને તમારે સવારે નરણા કોઠે પીવાનું છે. ગેસ, આફરો, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, ઉધરસ, આ બધી જ વસ્તુ જડ મૂળમાંથી દૂર થઈ જશે. ખરેખર ખૂબ સરસ મજાનો ઉપાય છે. દસ મિનિટ પછી ગાળીને હુંફાળું ગરમ ગરમ પી જવાનું અને એ પછી તમારે ત્રીસથી ચાલીસ મિનિટ પછી ચા, કોફી, નાસ્તો કરી શકો છો. ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાનો આ વેઇટ લોસ માટેનો ઘરેલું ઉપાય છે.
વેટ લોસ માટેનો અસરકારક ઉપાય છે. વજન ઘટાડવા માટેનો અત્યાર સુધીનો સરસમાં સરસ ઘરેલું ઉપાય છે. તો ચોક્કસ મિત્રો, આ પ્રયોગ કન્ટિન્યુ ચાલુ રાખો. દિવસમાં એકવાર નહીં, બે વાર પીવો, ઝડપથી તમારું વજન ઘટશે. અને હા, તમારું ખરેખર વજન વધારે છે તો ચોક્કસ પ્રયત્ન કરો, મહિનામાં મહિનામાં રિઝલ્ટ ચોક્કસ મળશે.